ગરબાડા તાલુકાના ચંદલા ગામે જમીન બાબતે ધીંગાણું સર્જાયું હતું, જેમાં બે મહિલા સહિત ચાર વ્યક્તિને ઇજા પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગરબાડા તાલુકાના ચંદલા ગામે જામાલા ફળિયા ખાતે રાત્રિના સમયે ફળિયાના મહેશ કટારા, વિનુ સેનિયા, જાનકા, કાનિયા, માનસિંહ તેમજ અન્ય કેટલાક લોકો દ્વારા જમીન બાબતે દારૂના નશામાં આવી ધીંગાણું મચાવ્યું હતું અને રસિયા દલા, હિમચંદ, જેલકી, મગન, લલીબેન, રોહિતને માર મારી અને તેમના પરિવારના લોકોના ઘરોના દરવાજા તોડી ઘરમાં રાખેલ સરસામાન વેરવિખેર કરી દાગીના તેમજ રોકડ રકમની લૂંટ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. તેમજ ઘરની બહાર મૂકેલા સાત મોટરસાયકલ, એક ટેમ્પો ગાડી તોડી નુકસાન કર્યું હતું અને ઘરોમાં હાજર બે મહિલા સહિત છ વ્યક્તિઓને માર માર્યો હતો અને તમને અહીંયા નહીં રહેવા દઈએ અને તમને મારી નાખીશું તેવી ધમકી આપી હતી. ત્યારબાદ પોલીસને જાણ કરાતા પોલીસની ગાડી આવી જતા લોકો ભાગી ગયા હતા. ત્યારબાદ ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ બાબતે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પછી એ લોકો ત્યાંથી આવી અને આ અમારા ઘરો પર કે અમારા ઘર આંગણે આવીને એ લોકોએ મારકૂટ કરી, ધાક ધમકી આલી અને અમારા લોકોને બધાને સો સાત જણને વાગ્યું અને બધાને માર્યા એ લોકોએ આવીને, બરાબર. અને એના પછી પછી પાછું એને એક લૂંટફાટ બધું, પછી ઘરોમાં તાળા તોડ્યા ને આ તે દરવાજા તોડીને લૂંટફાટ કરીને પછી એ લોકો લઈ ગયા રાતે.
કોણ હતા?
એ હતા મહેશભાઈ, પછી જાનિયાભાઈ, પછી વિનાભાઈ, અર્જુનભાઈ, માનસિંહભાઈ, એ લોકો બધા એમના પરિવાર કુટુંબના આવી અને આવું લૂંટફાટ કરીને બધું એ લોકોએ તોડફાડ કરીને રાતે લૂંટફાટ લઈ ગયા.
કયા કારણોસર આ લૂંટફાટ કરી એ લોકોએ, ઝઘડો કર્યો?
લૂંટફાટ તો એમને હુમલો કરી અને મારવાની કોશિશ કરી, ધાક ધમકી આલી, તીર કામટા ડાંગ્યો ધારિયા બધું લાવીને જ માર્યા અમને.
ઘણા બધા આયા, દસ બાર જણા. વિનો આવ્યો તો, જાનકો આવ્યો તો, મહેશજી આવ્યો તો, ઘણા બધા આવ્યા. તો અમને આ મારકૂટ કરે. અમે અહીંયા હતા, પછી અમે આ બાજુ નાહી ગયા, અહીં તો હતા ગયા અને આ આવીને તોડી ગયા. બે લાખ રૂપિયા હતા એ કાઢી ગયા, ચાંદી કાઢી ગયા, બધું આ તોડફોડ કરી ગયા, ઘણા બધા મારકૂટ કરી ગયા ને એવું કર્યું છે.